સમાચાર આવી રહ્યા છે પંચમહાલથી. હાલોલ પોલીકેબ કંપની ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર ઇન્દ્ર ટી જયસિંઘાણીના જન્મદિવસની ઉજવણીને લઈ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. હાલોલ બાસ્કા સહિત આજુબાજુમાં આવેલ 4 યુનિટમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. હાલોલ મહાજન આરોગ્ય મંડળ સંચાલિત Polycab Social Welfare Foundation Blood Centre Halol, Indu Blood બેંકના સહયોગથી કેમ્પ યોજાયો. આ પ્રસંગે કંપનીના ડાયરેક્ટર રાકેશભાઈ તલાટી, રજનીભાઈ કુંદનાની, ઇન્દુ બ્લડ બેંકના સંચાલક વિજયભાઈ શાહ સહિત કંપનીના કર્મચારીઓ હાજર રહ્યા. કેમ્પ વહેલી સવારે 7 વાગે શરૂ થયો અને સાંજે 5 વાગ્યા સુધીમાં 1100 જેટલા માતબર રક્ત એકત્ર કરવાનું અનુમાન.
જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારતના પોલીકેબના સાથે જોડાયેલા લોકોના માધ્યમથી બ્લડ ડોનેશન કેમ્પ, રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે વધુને વધુ લોકો રક્તદાન કરે એના માટેનો પ્રયત્ન સમગ્ર વર્ષ દરમિયાનમાં કરવામાં આવે છે અને આ વર્ષે 2200થી પણ વધારે લોકો સમગ્ર ભારતમાં રક્તદાન કરે એના માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. સૌથી વધારે જ્યાં લોકો આ કામગીરી સાથે જોડાયેલા છે એવા પોલીકેબના હાલોલના યુનિટ રાકેશભાઈ તલાટી, સંગમ સાવંતભાઈ અને બાકીના બધા જ લોકોના માધ્યમથી 1100થી પણ વધારે રક્તદાનના આયોજકોના માધ્યમથી અહીંયા રક્તદાન થાય તેવો પ્રયત્ન કરવામાં આવ્યો છે. તો ભારતના અન્ય સ્થળોમાં એટલે કે દમણ, પોલીકેબની પોતાનું હેડક્વાર્ટર એટલે કે બોમ્બે અને અન્ય જગ્યાઓમાં ત્યાં બીજા 1100થી પણ વધારે લોકો રક્તદાન કરે એવો પ્રયત્ન કરવામાં આવ્યો છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે આજે સાંજ સુધીમાં 2200થી પણ વધારે લોકો રક્તદાન કરશે.